નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવન માનવ જીવન એક એવું જીવન છે જેમાં દરેકને સફળ થવું છે, પૈસો કમાવો છે, દુનિયામાં નામ કમાવવું છે. માનવ પોતાના જીવનમાં આ બધું મેળવવા માટે ઘણા બધા પ્રયત્ન કરે છે. કોઈકને મળી જાય છે, ઘણા બધા સંઘર્ષથી હારી જાય છે, ઘણા પાછા પડે છે, ઘણા એવું કહીશ કે ભાઈ આપણા નસીબમાં નથી, અને ઘણા એવું કહીશ કે ભાઈ આ બધું શક્ય નથી. પણ આ વાતને આપણે ક્યારેય વિચારતા નથી વિચારતા નથી એને આપણા જીવનમાં જોડતા નથી. આપણી સફળતા આવે છે ક્યાંથી? આપણા કર્મથી, આપણી મહેનતથી. ઘણાનો એવો પ્રશ્ન આવે છે મારી પાસે કે ભાઈ મહેનત તો હું પણ કરું છું, પણ મને સફળતા મળતી નથી. તો આ બધી વાતોનો અર્થ આપણે કઈ રીતે સમજીએ? તો હું એમ કહું કે તમે તમે પોતે થોડીક મહેનત કરો તો સફળતા મળે. ખરી દિશામાં મહેનત કરો તો ચોક્કસ સફળતા મળે. હવે સફળતાનો આશીર્વાદ આવે છે ક્યાંથી? બધા કહે છે ભાઈ ભગવાનના આશીર્વાદ જોઈએ. ચોક્કસ. ભગવાન ક્યાં છે? ભગવાન છે બ્રહ્માંડમાં. તો આપણને જે વસ્તુ મળતી નથી, આપણે મહેનત કરી, ભગવાન પાસે માંગી પણ ના મળી, તો એને મેળવવા માટેનો આપણો ખરો પ્રયાસ ક્યાંથી કરવો? તો મિત્રો, તમારે છે ને તમારી જાતને બદલવી પડે. સૌથી પહેલો જે નિયમ છે તે આ છે કે હું સફળ વ્યક્તિ છું, એ તમારે માનવું પડે. ને આજના વિડીયોનું ટાઇટલ જ આ છે, હું એક સફળ વ્યક્તિ છું. માની લેશો તો સફળ થવાનું સહેલું થશે. અને મિત્રો, આ જે તાકાત છે ને એ ખરેખર ઈશ્વર જ આપે છે.
પણ આપણે તો ઈશ્વર પર પણ શંકા કરીએ છીએ, આપશે કે નહીં આપે, કેટલું આપશે, ક્યારે આપશે. ના, એની પર શંકા નહીં કરો, કારણ કે એ માનવ નથી, એ ઈશ્વર છે. અને ઈશ્વર બેઠો છે બ્રહ્માંડમાં. હવે બ્રહ્માંડ પાસે આપણે માંગવાનું છે, બ્રહ્માંડને કહેવાનું છે કે હું હું સફળ વ્યક્તિ છું. પણ આપણે એની પર પણ શંકા કરીએ છીએ, પણ તમે એની પર ટ્રસ્ટ કરી જોઈએ છે ક્યારે? અને છે ને આપણે જરાક અલગ રીતથી સમજીએ. આપણે કંઈ પણ માંગવું છે, કંઈ પણ, તો આપણે આમ કરીએ છીએ. કોઈ કોઈને આશીર્વાદ આપે છે તો કે ઉપરવાલો તારું કલ્યાણ કરે. તો ઉપરવાલો છે ક્યાં? એ કેમ દેખાતો નથી? પણ મિત્રો, એ બ્રહ્માંડની પ્રચંડ શક્તિ છે અને એ બ્રહ્માંડ સાથે જોડાવા માટે તમારે તમારા જીવનના અમુક નિયમો બદલવા પડે અને એ બદલશો તો હું એવું માનું છું કે ચોક્કસ તમે બ્રહ્માંડ સાથે જોડાઈ શકો છો. બ્રહ્માંડ સામાન્ય વસ્તુ નથી, ત્યાંથી જે ઉર્જા આવે છે બહુ ચોક્કસ છે અને એ ઉર્જાથી જ આપણે આપણા જીવનને ચલાવી શકીએ છીએ. દુનિયાની દરેક શક્તિઓ એની સાથે જોડાયેલી છે, દરેક કર્મ એની સાથે જોડાયેલું છે. એક ડૉક્ટર, સફળ ડૉક્ટર જે હૃદયનું ઓપરેશન કરતો હોય ને, એ પણ પોતાનું હથિયાર ઓજાર લેતા પહેલાં ભગવાનને કહીશ કે મને શક્તિ આપજે. કદાચ એ મનમાં ન બોલતા હોય, ન માંગતા હોય, પણ ઉપર તો એ જુએ જ છે. તો આ જે તાકાત છે, બ્રહ્માંડથી જે શક્તિઓ આવે છે એને ગ્રહણ કરવાની છે, એને સમજવાની છે, એને આપણે આપણા જીવનમાં જોડવાની છે. આખી દુનિયામાં અનેક જીવો છે, અનેક. આપણો હિન્દુ ધર્મ એમ કહે છે કે ભાઈ ચોર્યાસી લાખ યોની છે. તો ચોર્યાસી લાખ યોનીમાં જે જીવ છે એનું જીવન ક્યાંથી ચાલે છે? આ સવાલ આપણે આજના સાયન્ટિસ્ટને, વિજ્ઞાનને પૂછીએ તો એ લોકો એમ કહે છે કે સન પાવર, સૂર્યનો પાવર. સૂર્ય એટલે શું? સૂર્ય એટલે બ્રહ્માંડના રાજા. બ્રહ્માંડની જે ગતિ છે, ગ્રહોની જે ગતિ છે એ સૂર્ય સાથે જોડાયેલી છે. બધા ગ્રહો સૂર્યની કક્ષામાં રહીને પોતાનું કામ કરે છે, પોતાની ઉર્જા બ્રહ્માંડમાં ફેલાવે છે અને આ બ્રહ્માંડમાં રહેલી શક્તિને મેળવવા માટે, એને પામવા માટે તમારે થોડીક સમજણ કેળવવાની છે અને એ કેળવશો તો ચોક્કસ તમને બ્રહ્માંડની શક્તિ મળી શકે, જેનો પરચો તમને મળી શકે. આપણે ઘણાના મોઢે એવી વાત સાંભળીએ કે બ્રહ્મ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત એટલે શું? બ્રહ્મ મુહૂર્ત એટલે સવારે ત્રણથી સાડા પાંચ સુધીનો જે સમય છે એનું જે કાર્ય છે એ બ્રહ્મ મુહૂર્તમાં આપણે ગણીએ છીએ અને એ સમયમાં બ્રહ્માંડની બધી જ શક્તિઓ જાગૃત રહે છે અને એની સાથે જોડાવાની જે પ્રક્રિયાઓ છે એને જો તમે સમજી લો તો તમે તમારો અવાજ, તમારી માંગ, તમારી ઈચ્છાઓ બ્રહ્માંડમાં તરતી મૂકી શકો છો. આજનું જે કલ્ચર છે, આજના લોકોની જે આદત છે, આ આદતો તમને બ્રહ્માંડથી જોડતી નથી અને એને કારણે તમે વંચિત છો. બહુ બહુ સરળ રીત છે આ બધી. તમે જો ક્યારે પણ કોઈ માંગ કરો છો ને હાથ ઉપર તરફ કરો છો તો ઉપરની શક્તિને તમે તમારામાં સમાવી શકો છો, પણ નથી સમાવતા. એક માણસના મનમાં ઈચ્છા છે, મને એક લાખ રૂપિયા જોઈએ છે, એક કરોડ રૂપિયા જોઈએ છે, દસ કરોડ રૂપિયા જોઈએ છે, જીવનના તમામ સુખ મારે મેળવવા છે. હવે આ બધી વસ્તુ ક્યાંથી આવશે? રૂપિયા તમારી પાસે હશે તો તે રૂપિયા તમે આમ હાથ ઊંચો કરશો તો ઉપરથી વરસશે? ના, શક્ય નથી. આજ સુધી દુનિયામાં રૂપિયાનો વરસાદ ક્યાંય પણ થયો નથી અને થવાનો નથી. તો પછી આપણે આ બધી માંગોને કેવી રીતે પૂરી કરી શકીએ? આપણે જેની પાસે માંગ્યું, ભગવાન પાસે, બ્રહ્માંડ પાસે, તો એની પર તમારો વિશ્વાસ કેટલો છે એ પહેલાં નક્કી કરો. અને મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક નાની પણ એટલી સરસ સમજ આપું કે તમે તમારી ઈચ્છાઓ, તમારી વાત, તમારા મનની વાત તમે બ્રહ્માંડમાં મૂકી શકો ને એનું પરિણામ લઈ શકો. માનવી માનવી ભગવાને એના માટે જ બનાવ્યો છે. તો આપણે આ વસ્તુને જાણવી ખૂબ જરૂરી થાય. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને સમજાવું કે બ્રહ્માંડ પાસે તમારે તમારી માંગ કેવી રીતે મૂકવી, બ્રહ્માંડ સાથે કેવી રીતે આપણે જોડાઈ શકીએ. સૌ પ્રથમ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. સવારે ત્રણ વાગે ઉઠી જાઓ. ઉઠો, જરાક ફ્રેશ થાઓ, તમારા ઈષ્ટને નમન કરો, બ્રહ્માંડને નમન કરો. સ્વચ્છ જગ્યાએ બેસીને બેસીને ઉપર હાથ કરીને જીવનમાં કરેલી ભૂલોની માફી માંગો.
કારણ કે આપને મનુષ્ય છે, આપણાથી ઘણી બધી ભૂલો થઈ હોય, પણ એ ભૂલોની માફી જો આપણે આપણા બ્રહ્માંડ પાસે માંગીએ તો માફી મળી, તમે એક જીવનના ભારમાંથી હલકા થઈ ગયા કે ઈશ્વરે મને માફ કર્યો. પછી છે ને આંખ બંધ કરી ને તમારા ઈષ્ટનું નામ દો, બ્રહ્માંડને પ્રણામ કરો ને ત્રણ ઊંડા શ્વાસ લો. ઊંડા શ્વાસ લેવાની પ્રક્રિયા, નાકથી શ્વાસ ભરો ને મોઢાથી જવા દો. આ રીતના ત્રણ શ્વાસ જે માણસ લઈને એ ત્રણ શ્વાસમાં ફ્રેશ થઈ જાય, હલકો થઈ જાય, એમ એના ભાર હટી જાય. અને સવારનું જે બ્રહ્મ મુહૂર્તનું વાતાવરણ છે ને એ વખતે જે બ્રહ્માંડની શક્તિ છે ને એ તમને એક એવી તાકાત આપે કે તમે માનસિક રીતે એક સ્થિર થઈ જાઓ. આના પછી શાંત મને કોઈ પણ વિચાર કર્યા વગર બધું સાઈડ કરીને હાથ જોડીને તમારા મનની જે ઈચ્છા છે એ ત્રણ વખત બ્રહ્માંડમાં તરતી મૂકો. પૈસા જોઈએ છે તો બ્રહ્માંડને કહો, મને પૈસા જોઈએ છે, મને પૈસા જોઈએ છે, મને પૈસા જોઈએ છે. સાત્વિક મનથી આ વાત તમે મૂકી દીધી, બ્રહ્માંડના તરંગોમાં ભળી ગઈ. બીમારી છે, બીમારીમાંથી મુક્ત થવું તો તમે એ વાત તમે બ્રહ્માંડને કહી શકો છો. જીવનમાં જે જોઈએ, જે માંગવું છે એ તમે બ્રહ્માંડ પાસે માંગી શકો છો. પણ મિત્રો, સાત્વિક મનથી માંગજો. અને બ્રહ્માંડ પાસે માંગવાનું કીધું એટલે કે ભાઈ મને પૈસા બી આપી દો, ગાડી બી આપી દો, વાડી બી આપી દો ને લાડી બી આપી દો, એ નહીં. બ્રહ્માંડ તમારી ભાવના સમજે છે, તમારા શબ્દોનું એની સાથે કોઈ જોડાણ નથી. તમારા આંતરિક મનમાંથી નીકળતી જે ભાવના છે એને બ્રહ્માંડ ઓળખે છે. તમારું જે મગજ છે એ બ્રહ્માંડથી જોડાયેલું છે, અહીંયાનું કંટ્રોલ ઉપરથી થાય છે. તો એ તમારા મનની, તમારા અંદર રહેલી જે ભાવના છે ને એને બ્રહ્માંડ સમજશે અને એ તમારી વાત એના તરંગમાં મુકાઈ ગઈ, એ ફરવા માંડી. હવે બ્રહ્માંડ પોતાનું કામ કરશે કે ભાઈ આને પૈસાની જરૂર છે, આ માંદગી માંગ રાહત માંગે છે, કોઈ બીજી ઈચ્છા છે તો એને આપવાની છે. અને આ ત્રણ વખત તમે જે ઈચ્છા જે કંઈ મૂક્યું, પૈસાથી માંડીને તમારા મનની ઈચ્છા તમે બ્રહ્માંડના તરંગમાં સામેલ કરી, પછી હાથ જોડો, મન સ્થિર કરો અને તમારા મનની ભાવનાને પ્રબળ કરો કે મને આ વસ્તુ મળી રહેલી છે, મળી ગઈ, મળી રહેલી છે, મળી ગઈ.
આ વસ્તુ એકવીસ વખત બ્રહ્માંડ સાથે કબૂલ કરો કે મને મળી ગયું. અને એકવીસ વાર બોલ્યા પછી હાથ જોડીને બ્રહ્માંડને કહો કે આપનો ખૂબ ખૂબ આભાર, આ બધી વસ્તુ મને મળી ગઈ છે, તમે મને એને લાયક સમજો એ માટે હું આપનો આભારી છું. આટલી પ્રક્રિયા તમે પૂરી કરી અને તમારા મનના ભાવ, તમારી જે જરૂરિયાત છે એની સાથે તમારો જે ભાવ જોડાયેલો એ બ્રહ્માંડમાં તરતું થઈ ગયું. બ્રહ્માંડના દેવ હવે એને એક્સેપ્ટ કરે છે, સ્વીકારે છે અને તમને એનું ફળ આપે છે. અને મિત્રો, આ ફળ કેવી રીતે મળશે? તમારા કરેલા કર્મો દ્વારા તમને કામ મળે. મહેનત કરો, કામ કરો, કામનું વળતર તમને દસ ગણું મળે. ભૂતકાળમાં કોઈક એવી ઘટના ઘટી હોય જેમાં તમારા પૈસા ગયા હોય એ પાછા આવે. કોઈ નસીબદાર છે તો લોટરી લાગે. કોઈ સારું કર્મ કર્યું છે તો ત્યાંથી તમને એનો રિવોર્ડ મળે. તો કુદરત તમારી જરૂરિયાત ચોક્કસ પૂરી કરે. અને મિત્રો, આ પ્રયોગ તમે અગિયાર દિવસ કરો છો, સળંગ અગિયાર દિવસ, અને અગિયાર દિવસ બ્રહ્મ મુહૂર્તમાં કરેલી આ પ્રક્રિયાઓ, બ્રહ્માંડને કરેલી પ્રાર્થના, બ્રહ્માંડની પાસે આપણે સ્વીકાર્યું કે હું સફળ વ્યક્તિ છું, બ્રહ્માંડ તમને સફળ બનાવે. પણ આપણા મનમાં શંકા કુશંકા છે તો તમારા માટે આ એક ક્રિયા રહી જશે, એનું કોઈ ફળ મળે નહીં. તમે કોઈ બીજી ઈચ્છાઓ મૂકી દો છે, બ્રહ્માંડને ગૂંચવતા નહીં. પૈસા માંગ્યા, સ્વાસ્થ્ય માંગ્યું, ગાડી માંગી, બધું જ માંગ્યું, પણ એને કહેવાનું દરેક વખતે અલગ અલગ છે. બ્રહ્માંડ તમને બધું જ આપવા માટે બેઠેલું છે, પણ તમે એક સાથે માંગશો ને એ બ્રહ્માંડ જો ગૂંચવાય છે તો એ પ્રાર્થનાઓ તમારી સ્વીકાર થતી નથી, તમે પાછા પડો છો અને તમને એમાંથી કાંઈ મળતું નથી. તો આપણે જ્યારે કોઈક પાસે કંઈક માંગીએ છીએ તો એને સમજ પડવી જોઈએ કે આને શું જોઈએ છે. તો બ્રહ્માંડની આ પ્રક્રિયા છે. અને મિત્રો, હવે આપણે બ્રહ્માંડને સમજીએ ને તો આપણને ખ્યાલ આવશે કે ના, બરાબર છે. આપણા સંતો મહંતો તપ કરે છે, આકાશથી આવે છે, તથાસ્તુ, જા તારું કલ્યાણ થાય, આ બધું તને મળી જશે, મળી જાય છે. તો એ શક્તિ એક પૃથ્વી પરના માણસ પાસે આવી ક્યાંથી? તો એ બ્રહ્માંડથી આવે છે.
એમને એમ કંઈ જ નથી મળતું, તમારે એની સાથે જોડાવવું પડશે. બ્રહ્માંડમાં અખૂટ શક્તિઓ સમાયેલી છે. તમારા મનમાં જે ઈચ્છા છે ને તે બ્રહ્માંડ પાસે છે, પણ બ્રહ્માંડથી આપણામાં એ તાકાત લાવવી એ ખૂબ મહત્ત્વનું છે. અને એને જો તમે સમજી લો છો તો હું એવું માનું છું કે ચોક્કસ તમને આનું રિઝલ્ટ મળે. અને મિત્રો, આ જે અગિયાર દિવસની તમારી સાધના છે એ તમારા જીવનને બદલવા માટે પૂરતી સાબિત થાય અને જીવનમાં તમને ચોક્કસ એક એવી શક્તિ મળે, એવા પૈસા મળે, એવું કામ મળે જેનાથી તમે તમારી જિંદગીને બદલી શકો છો. મેં એવા ઘણા લોકોને જોયા છે જે લોકો એમ કહે છે કે ભાઈ આપણે પૈસાનો વરસાદ પાડીએ. શક્ય નથી. લોટરી લાગવી એ કિસ્મત છે, પણ મહેનતથી પૈસો કમાવો એ તમારું કર્મ છે. અને જે દિવસે તમે આ શક્તિ દ્વારા બ્રહ્માંડથી જોડાઓ તે દિવસે તમને એવા આશીર્વાદ મળે કે જીવનમાં કોઈ કમી ના રહી. તમે તમારા મનની ધારેલી વસ્તુઓ પામી શકો, રૂપિયા મેળવી શકો, બધું જ તમારા કર્મમાં સામેલ કરે છે બ્રહ્માંડ. કામ આપશે, વેપાર આપશે, નોકરીમાં પ્રમોશન આપશે, લોટરી લગાડશે. તમારી પાસે કોઈ વસ્તુ છે, મિલકત છે, તો તેનો ભાવ એવી રીતના આવશે કે તમને પૈસાનું સુખ એમ જ મળી જાય. પણ આ બધું આપણે બ્રહ્માંડ આપે અને પછી આપની નિયત બદલાય છે. મળી ગયું તો એ વસ્તુ લાંબો સમય નહીં ટકશે. બ્રહ્માંડે તમને આપ્યું છે કલ્યાણ કરવા, લોકોનું કામ કરવા, લોકોનું કલ્યાણ કરવા, એનું દુઃખ દૂર કરવા માટે તમને આ આશીર્વાદ મળે છે. તો આવા ફાયદાના જે પ્રસંગો બને એમાંથી કોઈકનું ને કોઈકનું કલ્યાણ કરતા જશો ને તો બ્રહ્માંડ ક્યારે તમને મળનારી મદદ રોકશે નહીં. ચોક્કસ. આજે આપણે મોટા ઉદ્યોગપતિઓને જોઈએ છે તો એ કંઈ બધા વેપારમાં સામેલ નથી, એની ઓફિસમાં બેસીને કંટ્રોલ કરે જ છે. એને એવો માણસ મળી જાય, એ માણસ આગળ નાના માણસ પાસે કામ કરાવે, ફેક્ટરી ચાલતી હોય, એનું પ્રોડક્શન આવે, એમાંથી પૈસા આવે છે, છેલ્લે એમને ત્યાં જાય છે.
તો આ જે બધી વ્યવસ્થાઓ છે ને એ આ રીતે થાય છે. ભણવું પડે, મહેનત કરવી પડે, શીખવું પડે, બધું જ કરવું પડે. પણ આપણે ફક્ત ને ફક્ત સીધું માંગીએ કે મને આપી દે. કુદરત એમાં સહેમત નથી. આ વસ્તુને ચોક્કસ ધ્યાનમાં લેજો કે આ વસ્તુ કુદરત ક્યારે પણ સ્વીકારતી નથી ને બ્રહ્માંડ તો જરાક પણ નહીં. બ્રહ્માંડની ગતિ એવી છે કે જ્યાં ખોટી વાત, ખોટા કર્મ ક્યાં ફેંકાઈ જાય કોઈને ખબર નથી પડતી. અને ઘણી વખત જો તમે મનથી કરેલું ખોટું કર્મ હશે તો એની સજા પણ તમને આ બ્રહ્માંડ આપે છે. તો શા માટે આપણે આપણા જીવનને બગાડીએ છીએ? તો મિત્રો, આવી નાની જે આપણી પ્રક્રિયાઓ ધાર્મિક રીતે જોડાયેલી છે, બ્રહ્માંડથી જોડાય છે, આપણા આપણા મનને સ્વસ્થ કરીને જોડાઈએ છીએ, તો ચોક્કસ આપણને ફળ મળે છે. પણ તમારે માનવાનું છે, બ્રહ્માંડને કહેવાનું છે કે હું એક સફળ વ્યક્તિ છું, હું એક સફળ વ્યક્તિ છું. બસ આટલું તમે બ્રહ્માંડને કહેશો તો ચોક્કસ તમને એમાં સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. હું એક સફળ વ્યક્તિ છું, આ વાક્ય તમે એકવીસ વાર બોલો અને ચોક્કસ તમને એનું સારું પરિણામ પ્રાપ્ત થાય. હવે આગળના વિડીયોમાં આપણે જાણીશું કે બ્રહ્માંડની બારી કયા સમયે તરત સાંભળે આપણી વાત અને આપણે એનું ફળ મળે. તો મિત્રો, આવા પણ સમય છે, બ્રહ્માંડમાં એવી પણ એક બારી છે જેને તમે સમજી લો. એ સમયે તમે બ્રહ્માંડને તમારી વાત કરો છો, તમારી માંગ મૂકો છો, ચોક્કસ તમને બ્રહ્માંડ આપે છે. તો મિત્રો, હું એક સફળ વ્યક્તિ છું એ ધારી લો, બ્રહ્માંડને કહી દો અને કર્મમાં લાગી જાઓ. થોડા જ સમયમાં બહુ જલ્દી, અને જ્યારે બ્રહ્માંડ ધારે ને ત્યારે રાતોરાત બી નસીબ બદલી શકે છે. પણ આપણે રાતોરાતની આશા ન રાખીએ, પણ મહેનત કરીને સફળ થવાની ગણતરી સાથે તમે આગળ ચાલો તો બ્રહ્માંડથી મળતી અનંત શક્તિઓ તમને સફળ બનાવે. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.